જૂનાગઢની વાત કરીએ કે જ્યાં જિલ્લા જેલના કેદીઓ ભૂખ હડતાળ પર છે. સર્કલ એકના ચાલીસથી વધુ કેદીઓ અત્યારે ફિલહાલ ભૂખ હડતાળ કરી છે. અનિરુદ્ધસિંહ જાડેજાને સુવિધાઓ મળતી હોય તેવા પ્રકારના આક્ષેપ અહીં કેદીઓ કરી રહ્યા છે, ત્યારે આક્ષેપ સાથે તેઓ ભૂખ હડતાળ પર ઉતર્યા છે. જેલ પ્રશાસન દ્વારા કેદીઓના આક્ષેપોને ફગાવી દેવાયા છે. સંવાદદાતા સાગર અત્યારે ફોન લાઈન પર આપણી સાથે. સાગર, અનિરુદ્ધસિંહને અલગ પ્રકારની ટ્રીટમેન્ટ મળી રહી છે તેવો આક્ષેપ કેદીઓ કરી રહ્યા છે, શું નવી વિગતો સામે આવી?
હા, બિલકુલથી યસ. જુનાગઢ જિલ્લા જેલમાં ઘણા બધા હાઈ પ્રોફાઇલ જે કેદીઓ છે એમનો અહીંયા એ પોતાની સજા છે ભોગવી રહ્યા છે અને તેમાં પણ જે ખાસ કરીને જ્યારે વીઆઈપી જે કેદીઓ જેટલા પણ એમને વીઆઈપી સુવિધાઓ આપવામાં આવતી હોવાનો એક ગઈકાલે એક આક્ષેપ કરવામાં આવ્યો હતો અને જે અન્ય કેદીઓ હતા એમના દ્વારા કે જે અનિરુદ્ધસિંહ જાડેજા સહિતના જે બીજા કોઈ કેદીઓ હોય એમને વીઆઈપી સુવિધાઓ અપાતો હોવાનો એક આક્ષેપ કરવામાં આવ્યો હતો અને કેદીઓએ જે એમને ટિફિન ત્યાં આપવામાં આવશે એ ટિફિન સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. એટલે કે કહી શકાય કે એક રીતે તેઓએ ભૂખ હડતાલ છે એ કરી હતી, એક ઉપવાસ કર્યા હતા. પરંતુ આ અંગે જેલ પ્રશાસન દ્વારા એક ખાસ કરીને એમને એક નિવેદન સામે આવ્યું હતું કે ભાઈ આ પ્રકારે કોઈ પણ જે કેદીઓ છે એને તમામ કેદીઓને નિયમ મુજબ જ સુવિધાઓ આપવામાં આવે છે, કોઈ પણ કેદીને કોઈ પણ પ્રકારની વિશેષ સુવિધાઓ આપવામાં આવતી નથી. ખાસ કરીને જે દેવદર્શન કરવા મંદિરમાં અને તેમને દીવાબત્તી કરવા માટેની પણ એક કેદીઓની માંગણી હતી, તો તે પણ માંગણી એક સ્વીકારવામાં આવી હતી અને અંતે જે કેદીઓ અને જેલ પ્રશાસન વચ્ચે છે તે સમાધાન થયું હતું અને ગઈકાલે રાત્રે તમામ જે કેદીઓ હતા, ખાસ કરીને જે સર્કલ એકના ચાલીસ થી વધુ કેદીઓ હતા, એમણે જે ઉપવાસ કર્યા હતા અને પોતાનું ટિફિન છે એ સ્વીકાર્યું ન હતું, તો પોતાની ભૂખ હડતાલ છે એ સમેટી લીધી હતી અને એક કહી શકાય કે સુખદ સમાધાન થયું હતું. પરંતુ આ જે બનાવ હતો એ એક ચર્ચાનો વિષય બન્યો હતો અને ક્યાંક ને ક્યાંક જે સવાલો ઉપસ્થિત થયા હતા. પરંતુ આ અંગે જેલ પ્રશાસન દ્વારા પણ આ અંગે એક ચોખવટ કરવામાં આવી હતી કે કોઈ પણ કેદીઓ છે એમને વિશેષ સુવિધાઓ છે તે આપવામાં આવતી નથી. જી યસ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર સાગર આપનો અમારા સાથે જોડાવા માટે.